નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે અંક ગણિતની અંદર નવો ટોપિક શીખવાના છીએ. તો ટોપિક છે સાદું રૂપ કઈ રીતે આપી શકાય. સાદા રૂપની અંદર એ જે બેઝિક ક્રિયાઓ કરવાની છે એ બેઝિક ક્રિયાઓ આપણે કેવી રીતે કરી શકીએ અને કૌંસની પ્રક્રિયા કેવી રીતે કરી શકીએ એ અંગેનું જ્ઞાન આપણે મેળવવાના છીએ. તો મારી સાથે જોડાઈ રહેજો. તમને મારા આ વિડીયોની અંદર ઘણું બધું ગણિતની અંદર સંપૂર્ણ જ્ઞાન આપવાનો પ્રયત્ન કરીશ. ચાલો આપણે શરૂ કરીએ. તો અહીંયા સાદું રૂપ, આ સાદા રૂપની અંદર એક આપણે ઉદાહરણ દ્વારા સમજૂતી મેળવીએ. તો 15 ભાગ્યા 8 ઓછા 5 કૌંસ પૂરો વત્તા 5 ગુણ્યા 7 ઓછા 45 અને વત્તા 10. તો અહીંયા આપણી સામે આ સાદા રૂપ માટેની રકમ આપી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બે વસ્તુ અહીંયા શીખવાના છીએ. પહેલું છે ભાગુસભા. આ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, આ એક બેઝિક ક્રિયાઓ કરવાનો ક્રમ છે. ભા એટલે ભાગાકાર, પછીની ક્રિયા ગુણાકાર, ત્યાર પછીની ક્રિયા સરવાળો અને ત્યાર પછી આવશે બાદબાકી. તો તમને પ્રશ્ન થશે કે ભાગાકાર કઈ રીતે કરવો? તો કોઈ પણ સાદા રૂપની રકમની અંદર અહીંયા ડાબી બાજુથી જમણી બાજુ જ્યારે જઈએ છીએ ત્યારે સૌ પ્રથમ જો ભાગાકારની ક્રિયા આપેલી હોય તો એ કરવામાં આવે છે. એટલે સૌ પહેલી ક્રિયા ભાગાકાર, એ ક્રિયા પૂર્ણ થાય ત્યાર પછી ગુણાકારની ક્રિયા કરવામાં આવે છે. ગુણાકારની ક્રિયા પૂર્ણ થાય પછી સરવાળાની ક્રિયા કરાય છે અને અંતમાં બાદબાકીની ક્રિયા કરવામાં આવે છે. હવે આ જ રીતે આપણે આ કૌંસ વિશેની પણ સમજૂતી મેળવીએ. કૌંસ ચાર પ્રકારના છે. આ છે રેખા કૌંસ, આ છે નાનો કૌંસ, આ છે છગડીયો કૌંસ અને આ છે મોટો કૌંસ. તો જેવી રીતે આપણે આજે બેઝિક ક્રિયાઓનો ક્રમ છે એવી જ રીતે આ કૌંસ છોડવાનો પણ ક્રમ છે. તો આ રેખા કૌંસ સૌ પ્રથમ છોડવામાં આવે છે, એની અંદર જે ક્રિયાઓ આપેલી હોય એ ક્રિયાઓ કરવામાં આવે છે. ત્યાર પછી નાનો કૌંસ છોડવામાં આવે છે. ત્યાર પછીનો ત્રીજો ક્રમ આવે છે છગડીયા કૌંસનો અને અંતની અંદર આ મોટો કૌંસ છોડવામાં આવે છે. ફરીવાર રિપીટ કરી દઉં વિદ્યાર્થી મિત્રો, મારા વિડીયોને તમે શાંતિથી જોશો એટલે તમને આ ઉદાહરણ દ્વારા આ બેઝિક નોલેજ જે છે અંકગણિત અંગેનું એ તમને પૂરેપૂરું આપવાનો પ્રયત્ન કરીશ. તો આ આપણે સાદુરૂપ માટેનો ક્રમ છે. સૌ પહેલાં ક્રિયા ભાગાકારની, ત્યાર પછીની ગુણાકારની, ત્યાર પછી સરવાળા અંગેની અને અંતની અંદર બાદબાકીની ક્રિયા કરવામાં આવે છે. હવે એ જ રીતે આપણે કૌંસની પ્રક્રિયા કરીએ છીએ ત્યારે સૌ પહેલાં રેખા કૌંસ છોડવામાં આવે છે, ત્યાર પછીનો નાનો કૌંસ છોડવામાં આવે છે, ત્યાર પછી છગડીયો કૌંસ છોડવામાં આવે છે અને અંતની અંદર મોટો કૌંસ છોડવામાં આવે છે. તો આ વસ્તુ સમજ્યા પછી હવે આપણે આ દાખલો ગણવાનો પ્રયત્ન કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણને કૌંસ આપેલો છે, તો સૌ પહેલાં આપણે કૌંસની પ્રક્રિયા કરીશું. તો આ 15 ભાગ્યા, હવે આ કૌંસ છોડીએ છીએ ત્યારે જે પ્રક્રિયા આપેલી હોય એ સૌપ્રથમ કરવાની. તો 8માંથી 5ને બાદ કરીએ એટલે 3 આવશે, વત્તા 5 ગુણ્યા 7 ઓછા 45 વત્તા 10. તો તમને સમજાણું હશે કે સૌ પહેલાં આપણે કઈ ક્રિયા કરી? તો કૌંસ છોડવાની પ્રક્રિયા કરી અને હવે પછી આપણે કૌંસની બહાર નીકળી ગયા છીએ, એટલે આપણું જે આ ક્રમ છે સાદુરૂપ આપવા માટેનો, એમાં સૌ પ્રથમ આપણે ભાગાકારની ક્રિયા કરીશું. આ અંડરલાઇન કરું છું એટલે એ ક્રિયા આપણે કરીએ છીએ. 15 ભાગ્યા 3 કરવાથી આપણને 5 મળે છે. 5 તેરી 15 વત્તા 5 ગુણ્યા 7 ઓછા 45 વત્તા 10.
હવે પછીનો ક્રમ આવ્યો છે વિદ્યાર્થી મિત્રો, અહીંથી આમ જોશું તો ગુણાકારની ક્રિયા આવે છે. પેલી ભાગાકારની ક્રિયા કરી, ત્યાર પછી ગુણાકારની ક્રિયાનો ક્રમ આવે છે. તો આપણે ગુણાકારની ક્રિયા કરીશું. તો 5 વત્તા 7 પંચાને 35 ઓછા 45 વત્તા 10. અહીંયા આપણે આ ક્રિયાનો ક્રમ જાળવવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા 35 ને 5 40, સરવાળાની ક્રિયા કરવાના છીએ, ઓછા 45 વત્તા 10. હજુ પણ આપણે અહીંયા સરવાળાની પ્રક્રિયા કરવાના છીએ, એટલે 40 વત્તા 10 ઓછા 45. તો આ સરવાળાની ક્રિયા થઈ 50 ઓછા 45 અને અંતમાં આપણે બાદબાકીની ક્રિયા કરવાથી આપણને જવાબ મળશે 5. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સાદુરૂપ આપી શકાય છે. આવી રીતે એક એક ટોપિકને તમને વ્યવસ્થિત સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો મારા વિડીયોને જોશો એટલે તમે આ ગણિતની અંદર, અંકગણિતની અંદર બેઝિક ક્રિયાઓ, બેઝિક ગણિતની અંદર હોશિયાર થશો. તો મારા વિડીયોને તમે વારંવાર જોઈ અને તમારી જાતે ગણતા થશો એવો મને વિશ્વાસ છે. તો ફરી આપણે નવા વિડીયોમાં મળીશું અને નવા ટોપિક સાથે આવીશું. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો જ નહીં, જેથી કરીને આવનાર નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી પાછા મળીશું.